બ્લોગમાં કેમ છો બધાય, મજામાં? તો આજનો બ્લોગ થોડોક અલગ છે. તમે ઘણા ટાઈમથી કહેતા હતા ને કે ફ્રેન્ક કરો ફ્રેન્ક કરો, તો ઘણા દિવસોથી હું પ્લાન કરતો હતો. મેં કીધું આશુબેન ઉપર એક ફ્રેન્ક વીડિયો બનાવી, પણ પ્લેનિંગ કરતો હતો કે હેળ નહોતી હોતી. પછી મને એક આઈડિયા આવ્યો, તો મેં મંગાવ્યું પછી જોલો ચીપ. આના ઘણા બધા વીડિયો છે, થોડીક ડેન્જર ચીપ આવે દુનિયામાં, આમ ગણો તો તીખામાં તીખી વેફર આવે, બહુ થોડીક મોંઘી થઈ, ખાલી એક જ વેફર આવે. તો મેં એ ઓર્ડર કરી હતી ને મંગાવી હતી ઓનલાઈન. તો પછી મેં કીધું જોલો ચીપ ખવડાવીએ આપણે આશુબેનને, કેમ થાય, તીખામાં તીખી વેફર આવે. આમ ગણો તો આમાં કંઈક ચીલી પેપર ટાઈપનું મરચું હોય, દુનિયામાં જે તીખામાં તીખું મરચું આવે ને એનો પાવડર આમાં વધારે યુઝ કરેલો હોય, એટલી મને ખબર છે, વધારે નથી ખબર. તો મેં પછી તમે ઘણા દિવસથી કમેન્ટ કરતા, કમેન્ટો આવતી કે ફ્રેન્ક કરો આશુબેન ઉપર, તો મેં પછી જોલો ચીપ મંગાવી લીધી. ને આને કે આપણે આમને આમ તો નહીં ખવડાવી શકીએ, પહેલાં તો આ તોડીને જોઈ લઉં, પછી આગળનો પ્લાન કહું. મેં થોડોક પ્લાન બનાવેલો છે. આમાં ખાલી આવે તો એક જ વેફર, પણ થોડીક મોંઘી થાય. હવે આને અનબોક્સિંગ તો કરવું હોય એટલે કાતર લેતા આવ્યું તો બધું હાર હાર, નકર ઘેરે પાછું બધું ગોતવા જાય તો આશુબેનને ખબર પડી જાય કે હું કંઈક પ્લેનિંગ કરું છું, તો એને પછી તરત ખબર પડી જાય. આને ખોલવાનું ક્યાંથી છે એ નથી ચડતું મને તો. રેડી લે ઠે, આ જોલો ચીપ આમ ઓલી ન થાય ને એટલે મોકલાવેલ લાગે. તો બસ આમાં એક જ સિંગલ એક જ વેફર આવે, કઈ રીતનું છે તો ભાઈ બસ લ્યો. તો આ છે જોલો ચીપ ને બસ સિંગલ વેફર જ છે ને આનાથી આપણે ફ્રેન્ક કરવાનું છે આશુબેન ઉપર કે આ બહુ તીખામાં તીખી વેફર છે, શું થાય આશુબેન ખાહે તો, તો એને ખબર વગરની ખવડાવવાની છે આ વેફર. તો મેં પછી આમાં સીધી વોર્નિંગ એ લખેલી હોય, જો આવું બધું થાય તો પછી થોડીક ધ્યાન રાખવું પડશે. આખી વેફર તો નહીં ખવડાવું, પણ કંઈક ટ્રાય કરી કે ખવડાવવાની. એના માટે મેં એક આઈડિયા હતો મારી પાસે. તો પછી મેં એના માટે એક આ વેફર ગોતી ગામમાંથી, પાછી આ વેફર ત્યાં નથી મળતી, ગામમાં ત્રણ દુકાને ગયો ને ત્યારે મળે, કારણ કે જોલો ચીપ જેવી સર્કલમાં આવે એવી રીતે આ સર્કલમાં આવે. તો આપણે બબલું ખાતા ખાતા જાવું આશુબેન પાસે ને જોલો ચીપ છે આમાં નાખી દેવું, કારણ કે આ રીતની જ જોલો ચીપ આવે તો આમાંથી ખાઈ જાય. આ ટાઈપની આવે, પણ આમાં ને એમાં થોડોક ડિફરન્સ હશે એવું લાગે છે કલર કલરમાં, કારણ કે આ તો આનો કલર ને જોલો ચીપનો કલર થોડોક અલગ પડશે. તો એ આ વેફર ખાતો ખાતો જાય ને હું ખવડાવી આવીશું ને કેમ થાય. આ છે જોલો ચીપ, તો આનીથી આપણે તૂટે એમ કાપવી પડશે. ખોખું બહુ મોટું છે પણ જો આવ નાની એમથી જ છે. ને ભાઈ બધા કહે કે બહુ તીખી હોવાનો મસાલો હોય તે મોઢે અડે તો બળે. આ તો તૂટી ગયેલી જ નીકળી થોડીક, તો એવું છે. તો આ છે જો દુનિયામાં તીખામાં તીખી વેફર જોલો ચીપ. તો આ વેફર, આ જોલો ચીપ છે, આ નોર્મલ વેફર છે, પણ ટ્રાય કરશું ખવડાવવાની. આ બબલામાં આપણે લઈને જઈશું ને આશુબેનને ખવડાવી દેવું અડધી વેફર. હા, હું હાથમાં રાખી હું એમ કહી કે આ મસ્ત મસાલાવાળી વેફર છે, ટ્રાય કર કેમ થાય. આ બધી વેફર ભેગી લઈને જાવ. ફેમિલી, તો પ્લાન થઈ ગયો છે બધો કમ્પ્લીટ, તમને કહી દીધું છે ને મને ખબર છે, બીજા કોઈને ખબર નથી. તો લાઈક કરી નાખજો, કારણ કે આવો ફ્રેન્ડ કોઈ દિવસ કર્યો નથી. તો હજી તમે ઘણીવાર પૂછતા હોય કે મારું શૂટ કોણ કરતા હોય, તો જો અહીં ટ્રાયપોડ રૂ, આ ટ્રાયપોડ ઉપર શૂટ ચાલુ હતું, કારણ કે હું આ ટાઈપનો કંઈ વીડિયો બનાવવાનો હોય તો ટ્રાયપોડ મૂકીને શૂટ કરી લઉં. અરે આશુબેનને અહીં બોલાવીને લાવું શૂટ કરવાનું, તો બધો પ્લાન જ મારો કેન્સલ થઈ જાય ને. તો હવે ઘેરે જાઓ ને કેમ થાય કોને ખબર. આવું ટ્રાય કરી તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવો વીડિયો પહેલી વાર શૂટ કરું છું. બપ્પા તો ટીવી જોતા લાગે. હા,
હા, ટીવી જોઈ ભાઈ, નવરા હોય કામ.
આજ નેવરા હે, નેવરા થઈ ગયા ભાઈ હાવ.
હમ.
તો નેવરા હતા, હું અહીંયા ભાગ લાવ્યો છું, મેં કીધું ખાઈ ને બા ને આશુબેન ને શું કરો બા?
હા, રીંગણા ફાડાનું શાક બનાવી બટા.
રીંગણ ફાડાનું શાક આશુબેન.
અમે રીંગણા મોળીએ, રીંગણાનું શાક બનાવવાનું છે, રીંગણાનું ફાડાનું આપણું ફેવરેટ.
વાહ, આશુબેન ફેવરેટ.
ને બધાને જય માતાજી, જય મા મોંગલ.
વાહ વાહ,
બસ એવું હેલા કરે અમારે.
રીંગણા ને એવું મળે છે ને બધા આજ નેવરા હતા, તો રીંગણાનું શાક બને છે ને હું ખાવ બેઠો બેઠો વેફર મસ્ત મસ્ત ખાવી છે તારે?
હમ. હમ, નવી સિસ્ટમ આવી કા?
હાલે
આ તો મેં કઈ જોઈ નહોતી આવી તો.
નહોતી જોઈ આ તો એક ગામમાં નહીં મળતી.
નહીં, નવીન નવીન આવે.
હું બે ત્રણ દુકાન ગયો ને ત્યારે જડી મને બેન.
આપણા ગામમાં ને મળતી તો.
નહીં, આમ બે ત્રણ દુકાને ગયો કે એવા વેફર જડી. ફેમિલી, તો આ વેફર હું બે ત્રણ દુકાને ગોતવા ગયો પણ મળે નહીં. પછી ગામમાં મેન મેન ત્રણ દુકાન ગયો ને ત્યારે મળે છે. આમાં તો નોખી નોખી મસાલાવાળી વેફર આવે. ખાવી તારે? હાલ
હં, તો ખા
મસ્ત વેફર આવે એમ, બીજું કાંઈ નહીં. આશુબેન ખાધી છે વેફર. હાલે ખાવી છે? શું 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 દાંત શું કાઢે? મસ્ત વેફર નહીં? હા, તીખી વેફર આવે એટલે મજા આવે એમ ખાવાની. તી હું આ ક્યારેક ક્યારેક લાવું ગોતીને ગામમાં.
બે વધારે દેખી ને.
વધારે તીખી
હમ.
તીખી લાગી ગઈ વેફર તને?
આહુડું બાહુડું આવે.
ઘડીકમાં તીખી વેફર લાગી ગઈ. હું તો ખાવ છું.
મને કેવો અનુભવ થાય ખબર?
હમ
જીભમાં ભડકો થાય.
ભડકો તો દૂધ પી લે.
પાણી પી આવો.
હું શું હું શું
હા,
હું એ જ વેફર ખાવ,
બોલાવતો નહીં, આ બહુ તીખી વેફર આવે, લાવતો નહીં હવે.
બહુ તીખી વેફર આવે. મેં એ જ ખાધી, તે ખાધી મેં ખાધી. જો મારા હાથ કેવા થઈ ગયા જો.
હા
ભાઈ તમારા આશુબેનને કોને ખબર તીખી વેફર લાગી ગઈ બોલો, કારણ કે હું એ જ વેફર ખાધી ને હેરખી વેફર જ હતી.
મારે કેમ દેખી આવે, આ મોઢું બળે.
લાળ પડવા માંડી મોઢામાં ઘડીક તો આશુ.
આમ ના એમ લાગે કોકે દેવ તો નાખી દીધું, મારે રીતે ખાવા જાવું.
શું ખાવા જાવું તારે? ગીળું ટાકામાં ભાગ હશે, ટાકામાં ભાગ હશે. નાન ખટાઈ દો ને પડી.
પેલા લાળ કાઢ્યા દે.
હું છું એટલી તીખી ત્યાં હતી, હું ખાવ તો
મને તો આ બધું બળે.
આ આ જ ખાવી હમણાં.
એ એકલા મીસ ઓલા હોય
હું કહું પપ્પા
બહુ તીખી હોય અમુક.
અમુક વેફર
આ જનકને કેમ ને લાગતી?
એ એ ખાય છે.
હડકો થાય હવે તો ફ્રીજમાં લાવવું જાય.
હા શું કે તીખી લાગી?
તે કઈ હું ફોલું થોડી બોલું,
આમ જોવા દે, તારું મોઢું લાલ થઈ ગયું, થોડુંક લાલ થઈ ગયું, આંખમાં ઉડાવી જાય. હું છું
મારે આમ ગાલ લાલ થઈ ગયા, મારે મોઢું લાલ થઈ ગયું.
કાંઈ નહીં શું ખોટું ખોટું કે.
ના ને તું લાલ ને આપણે એવી વેફર લાગે,
આશુબેન જાય છે ભાઈ ફ્રીજમાં કંઈક ખાવા. ફેફસેથી કાંઈ નહીં થાય, દૂધ પી લે,
દૂધ નો ભાવે
દૂધ પી લે તો તરત ટાઢું ખાય તો વધારે ઓલું થાય,
એવું હતું હોય.
તો દૂધ પીવે તો સારું થઈ જાય. તને કહું એમાં શું હતું ખબર હે?
હમ વેફર હતી,
વેફર હતી નહીં, એમાં દુનિયાની તીખામાં તીખી વેફર હતી એક નાખેલી. એ એ મેં મગાવી ઓનલાઈન, તારી ફ્રેન્ક કરવા.
કોણ લેવું?
દુનિયામાં તીખામાં તીખી વેફર હતી એ આશુબેનને થોડીક જ ખાવા દીધી, તો લાટ તો નથી ખાધી, બાકી તો જો અહીંયા પડી છે એમને પડી આશુને મૂકેલી હતી ને. જો આ તો પડી, આનું મરચું આમાં સાઈડમાં સોટી ગયું ને તો મને એટલી તીખ લાગી ગઈ બોલો. તો બહુ તીખી વેફર છે,
હાસુ હાસુ તો મારે કહેજે વેફર ખાવાની થતી જ નહીં હવે, કહેજે વેફર જ નહીં ખા.
દુનિયામાં તીખામાં તીખી વેફર છે. આ શું છે?
દુનિયામાં તીખામાં તીખી આવો કલર આવે આવે ને તો કોઈ ખાતા નહીં.
હા
હાસુ કહો
ને આ જો અહીંયા હાથમાં અડે તો અહીંયા બળતું ને મને અત્યારે હોઠ ને બળવા મળ્યું છે. આજે તો ખાઈ ગઈ છે, મને ખાલી વેફર મેં વેફર ભેગી નાખીને ખાલી મરચું સાઈડમાં સોટ્યું ને આ વેફરનું, તોય એટલું હોઠ ને બળવા મળ્યું. તો આશુબેનને તીખું લાગ્યું છે.
તમે લાગે મારે મોઢું જોઈને તીખું.
તો ભાઈ તમારી ઉપર ફ્રેન્ક થઈ ગયો છે, બધે કેદુના કહેતા હા, તો તમને દુનિયામાં તીખામાં તીખી Jolo Chips ખવડાવી દીધી છે મેં.
તમે હવે કહી દે એમ કહેતા ને હું ભાગ ખાતી બેન થઈ જાય.
લે હું હું આગળ ખોખું લેતા આવું, જો દેખાડું તને કેવું આવે ઈ.
આવી શું કરવા?
આશુબેનને ખવડાવી તો દીધી હો Jolo Chips, પણ લાટ ન ખાવા દીધી કારણ કે મને નહોતી ખબર એમાં કેટલું ઓલું થાય. તો એ તીખું તો ભાઈ છે હો, મને બહુ તીખ લાગી. કેમ જાય આશુ? આશુ શું ખરા હું પીવા અહીં જરૂર. આ જો, એક વેફર આવે એમાં કવડું છે. જો આ ખોલ તો ખરી, એમાં બધું છાપેલું છે, લખેલું છે. ને કેમ વેફર આવે આવ.
ઈ આમ જામ ધવાડા કરે તો ભાઈ મારા મોઢામાં નહીં, હજી મારી જીભ બળે. ઓટ ને જીભ હજી બળે. આપણે હવે કઈ વેફર ખાવાની થતી નહીં.
હું ટ્રાય કરું જરાક,
રેવા દે, રેવા દે મારા
જરીક ટ્રાય કરું. ખાધી નહીં, મને તીખી તો લાગી પણ ટ્રાય કરવી છે. કેટલી ટ્રાય કરું? એટલી ટ્રાય કરું,
એટલા મારી અડધી
એક જરીક ટ્રાય કરું. કેમ થાય? આનો સ્વાદ નથી, એટલું મરસું જ છે.
પી લે, પાણી પી લે.
બહુ તીખી છે ભાઈ,
હું
ઘડીકમાં તીખી લાગી ગઈ. નો તીખાતી હોય તો સારું હતું. બહુ તીખી વેફર છે ભાઈ, તીખામાં તીખી. તાર હું ના ને પડતો તને હવે.
હવે થોડી મારે બધી વેફર બંધ કરી દેવાની થઈ છે.
હે,
બધી વેફર કે ખાવાની જ ને. મને એમ વશાત થાય, એ તો મેંદાના લોટની હતી ઓલી.
મેં એમ કીધું મસાલા વાળી છે,
મસાલો જ લાગે, પણ આમાં એકલું મરસું થઈ છે.
એમાં અડે લઈને મોઢે ન અડતી હોય તોય બળશે.
હવે લાગ આજે એમ થોડી
હે, હજી તીખું લાગે? ફેમિલી તો આ વસ્તુ ટ્રાય કરતા નહીં ભાઈ કોઈ ને. જો આમાં એટલી છે તો બધું પેક કરીને મૂકી દઉં, કારણ કે ભાઈ આ વસ્તુ ટ્રાય ન કરે. મને બહુ તીખું લાગ્યું, મેં થોડુંક ખાધું તોય પાછું મરચું પકડીને બેઠી.
એ વેફર બેતા મરસું ખાવું સારું. હજી હજી આમાં એમ થાય કે હજી દેવ તો દેવ તો છે.
તો બસ બસ. તો રીંગણાનું શાક બને છે ફેમિલી ને બાકી તો
જેને ખાધું હોય એનો અનુભવ હોય.
વાહ વાહ. તો હવે કઈ ફ્રેન્ક બનાવવો હોય તો કમેન્ટ કરી દેજો, તો હું પાછો નવો ફ્રેન્ક કરી આશુબેન.
વેફરની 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 તીખુંની
હા, તો હું તમે ખાલી કમેન્ટ કરજો ને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે હું પાછો કંઈક તમે બધા કમેન્ટ કરશો એટલે હું કંઈક યુનિક ફ્રેન્ક કરી આશુને ખબર પડ્યા વગરને આટલે કેમ ટ્રાય કર્યું હતું મેં, એવી રીતનું પ્લેનિંગથી નવો ફ્રેન્ક કરશું કંઈક, તો કમેન્ટ આવશે એટલે પાછો ફ્રેન્ક થાય છે. એ આશુને ભૂલાઈ જાય, હું થોડોક મોડો ટાઈમમાં કરી એટલે. બાકી તો કોઈ ટ્રાય કરતા નહીં. આશા છે કે આજનો ફ્રેન્ક તમને ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ આશુબેન, મજા આવી ગઈ ને આજના વિડીયોમાં?
મજા નહીં, પણ શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો ન કરી હોય તો. ને મને હજી આ બળે છે એ તો.
બસ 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 બસ. આજનો બ્લોગ અહીં સુધી. આશા છે ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. કીધો પ્રેન્ક કરો એમ તમે.